વડોદરામાં પૂર પછીની આફત વચ્ચે અત્યારે ઉજવણી કરવામાં આવી છે અને ઉજવણીએ અનેક સવાલો ઉઠાવ્યા છે. એક તરફ લોકો બેહાલ છે, ત્યાં બીજી તરફ એએમસીના સત્તાધીશો દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે. લોકોની હાલાકી જાણવાને બદલે મેયર અત્યારે ઉજવણીમાં વ્યસ્ત છે. કાર્યક્રમમાં શહેરના છોતેરમાંથી ફક્ત તેર કાઉન્સિલ કાઉન્સિલર હાજર રહ્યા છે, ત્યારે કાર્યક્રમમાં કાઉન્સિલર કરતા ફાયર બ્રિગેડના જવાનોની સંખ્યા વધુ જોવા મળી રહી છે. ત્યારે મેયર પોતાના સંબોધનમાં ફાયરના જવાનોની કામગીરીને બિરદાવવાનું ચૂક્યા છે. માત્ર સફાઈ સેવકોની કામગીરીની અલગથી વક્તવ્યમાં પ્રશંસા કરી છે. ત્યારે સંબોધન બાદ મેયર પિંકીબેન સોનીની સ્પષ્ટતા સામે આવી છે. કોર્પોરેશનની સમગ્ર ટીમને બિરદાવી છે, તેમાં ફાયરના જવાનો પણ આવી જાય છે. આ પ્રકારની વાત મેયર દ્વારા કરવામાં આવી છે.
વડોદરા મહાનગરપાલિકા જેવી રીતે અઢારસો ને એક્યાસીમાં સ્વર્ગવાસી શ્રી બરફીવાલાજી દ્વારા એક વિચાર વિચાર મૂર્તિમંત કરવામાં આવ્યો કે સ્થાનિક લોકો દ્વારા ભરાયેલા કરવેરા મારફતે તેઓને જ વિવિધ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે, જેથી ખરા અર્થમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન જોઈ રહ્યા છે, ત્યારે આત્મનિર્ભર મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ એ પણ ખરા અર્થમાં સાર્થક થઈ રહ્યું છે.
મેયરશ્રી પોતે ચિંતાને ચિંતન કરે કે વડોદરાની દશા શું થઈ છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાને મજબૂત કરવા માટે પાયો નખાયો. એ પાયો શું હતો? ભાઈ વાઇસરોયે મૈક્યોલે એક થોટ, એક વિચાર મૂક્યો કે ભાઈ અહીંયાથી લોકો પલાયન કેમ થાય છે, લોકોને સુવિધા કેમ નથી મળતી? એટલા માટે એમને સ્થાનિક સ્વરાજની સંસ્થા સંસ્થા ખૂબ મજબૂત મજબૂત થાય એના માટે પ્રયત્નો કર્યો.
તો આજ અંગે વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા કૃણાલ શર્મા જોડાયા છે આપણી સાથે. કૃણાલ, જણાવશો, અનેકો સવાલ અહીંયા ઉઠી રહ્યા છે. એક તરફ સમગ્ર વડોદરામાં અત્યારે પૂરની જે પરિસ્થિતિ છે તેના કારણે થઈને લોકો પરેશાન થઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ ઉજવણી થઈ રહી છે.
ઝંખના, વડોદરા શહેરમાં પૂરના પાણી ઓસરી ગયા છે, પરંતુ પૂરની જે તબાહી છે તેનો કળ હજુ પણ વડોદરાવાસીઓમાંથી બહાર નથી આવ્યો, કારણ કે વડોદરાવાસીઓના ઘરોમાંથી પાણી તો નીકળી ગયા છે, પરંતુ જે નુકસાન છે તે નુકસાન હજુ પણ તેઓ ગણી રહ્યા છે. તેમ છતાં પણ આ નુકસાન કેટલું છે ખબર નથી પડતી. ઘર વખરી નાશ પામી છે. તેની વચ્ચે આ મેયર પિંકીબેન સોની કે જેઓ અખિલ હિન્દ સ્થાનિક સ્વરાજની જે ઉજવણી છે તેમાં વ્યસ્ત થયા હતા, કારણ કે તેમાં ફોટો સેશન કરાવવાનું હોય છે, મીડિયા સામે બોલવાનું હોય છે, લોકો સામે બોલવાની તક મળતી હોય છે. ગતરોજ જ્યારે આખી રાત ગૃહમંત્રી હર્ષ સંઘવી વડોદરામાં રહ્યા, સફાઈ કામદારોને સફાઈ કામગીરીનું નિરીક્ષણ કર્યા હતા, ત્યારે સ્વાભાવિક છે કે મેયર પિંકીબેન સોનીને બોલવાની તક નહીં મળી હોય અને તેની તક આજે સવારે તેમને મળી અને તેઓ તેમાં પણ ફાયર બ્રિગેડના કર્મચારીઓ અને ખાસ કરીને પોલીસ જવાનોના જે કામગીરી છે જે અમે જોઈ છે, કારણ કે ફાયર અને પોલીસના જ જવાનો જે હતા કે જે એનડીઆરએફ અને આર્મીની આવતા પહેલા જાતે જીવના જોખમે લોકોનું રેસ્ક્યુ કરતા હતા, ટ્રેક્ટરોમાં જઈને લોકોને બહાર લાવતા હતા, ખાવા પીવાની ચીજ વસ્તુ પહોંચાડતા હતા. અને આ મેયર અને જે અન્ય નેતાઓ છે કે જેઓ હાલ તેર નગરસેવકો જોવા મળે, છોતેરમાંથી ફક્ત તેર નગરસેવકો, જો પાણી ઉતર્યા પછી પણ તેર તેર નગરસેવકો આવતા હોય તો પછી બાકીના જે પૂરના દિવસોમાં આ લોકો ક્યાં ગયા હશે, ગયા હશે કે કેમ, તે આ સંખ્યા પરથી જ ખબર પડી જાય છે. અને મેયર પિંકીબેન સોની એક બે સ્થળે દૂધ વિતરણ કરવા ગયા હતા, ત્યાં પણ તેમને ભગાડી દેવામાં આવ્યા હતા, કારણ કે જ્યારે પાણી ભરાયા ત્યારે તેઓ ન હતા ગયા. લોકોનું કહેવું છે કે જ્યારે મત માંગવાનો વારો આવે છે ત્યારે જ આ નેતાઓ હાથ જોડે છે, પગ જોડે છે, દુઃખ સુખમાં સાથે રહીશું તેવી વાતો કરે છે, પરંતુ આ જ્યારે ગ્રાઉન્ડ ઝીરો પર તકલીફમાં જનતા મુકાય છે ત્યારે કોઈ જતું નથી. અને સ્થાનિક સ્વરાજ્યની જો વાત કરીએ તો ત્રણ ચાર દિવસ વડોદરાવાસીઓએ કેદીઓ તરીકે કાઢ્યા છે, એટલે કે જેલવાસ ભોગવ્યો છે. તેઓને ખાવાનું પીવાનું પણ નથી મળ્યું, જાણે કાલા પાણીની સજા આપી હોય મહાનગરપાલિકાએ તે પ્રકારના અહીંયા દ્રશ્યો હતા, કોઈ સહાય ન મળી. અને હવે જ્યારે પાણી ઉતરી ગયું છે ત્યારે મેયર ડાહી ડાહી વાતો કરે છે, સ્થાનિક સ્વરાજ્યની વાતો કરે છે. આ લોકોને શરમ આવી જોઈએ, કારણ કે બોટ અહીંયા સડી રહી, બોટ પાલિકા પાસેથી પ્રજાના પૈસાથી લેવામાં આવી હતી, તેનો પણ ઉપયોગ કરવામાં આવ્યો. અન્ય મહાનગરપાલિકાઓને બોલાવવામાં આવી તો વડોદરાને નંબર વન બનાવવાની વાતો કેવી રીતે કરતા હશે તે વિચારીને પણ મને હવે શરમ આવે છે.
જી, આભાર કૃણાલ સમગ્ર માહિતી બદલ. તો આ છે પરિસ્થિતિ અત્યારે હાલ, કારણ કે એક તરફ વડોદરામાં લોકો પરેશાન થઈ રહ્યા છે, હાલાકી ભોગવી રહ્યા છે, ત્રાહિમામ પોકારી રહ્યા છે, કારણ કે લાખો રૂપિયાના નુકસાન થયા છે, ત્યાં બીજી તરફ આ લોકોને માત્ર ને માત્ર ઉજવણીની પડી છે. તો આ જેને લઈને સમગ્ર બાબતને લઈને અનેક સવાલો અહીંયા ઉઠી રહ્યા છે. તો હાલ આ પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો. મેયર દ્વારા મસ્ત મોટી વાતો કરવામાં આવે છે, પોકળ દાવા કરવામાં આવે છે, પરંતુ જ્યારે ગ્રાઉન્ડ ઝીરો પર કામ કરવાનું આવતું હોય, લોકોની હાલાકીને જોવા જવાની જો વાત આવતી હોય, લોકોની પરિસ્થિતિનો તાગ મેળવવાની જો વાત આવતી હોય, તો ત્યારે તેઓ ત્યાં હાજર નથી રહેતા. પરંતુ જ્યારે વાત ઉજવણી કરવાની આવતી હોય ત્યારે તેઓ ખૂબ જ લાંબી અને મસ્ત મોટી વાતો સ્પીચના રૂપે આપી શકે છે, જેને લઈને અનેક સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. મહત્વનું છે કે જે રીતે સ્થાનિક રિપોર્ટર દ્વારા જણાવવામાં આવી છે પૂરી વિગતો કે અનેકો ખર્ચ કરવામાં આવ્યા છે, કરોડો રૂપિયાના આંધાણ કરવામાં આવ્યા છે, છતાં પણ સ્પીડ બોટ જેવી વસ્તુ પણ મેન્ટેન ન થવા હોવાના કારણે થઈને સમયે તેનો ઉપયોગ કરી શકાયો નથી.